તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના મતે બંગાળના ઉપસાગરમાં મજબૂત રહેલી સિસ્ટમ ધીમે ધીમે પૂર્વ મધ્યપ્રદેશ તરફ આગળ વધી રહી છે અને આ જ સિસ્ટમના કારણે મધ્યપ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. એ જ સિસ્ટમ વધુ મજબૂત થતા આગામી દિવસોમાં મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના મહેસાણા, સાબરકાંઠા જિલ્લા અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં ભારે વરસાદ વરસવાનું પણ અનુમાન વ્યક્ત કર્યું છે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ 7થી 10 ઓગસ્ટની વચ્ચે રાજ્યમાં સારો વરસાદ વરસશે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની અંબાલાલ પટેલે શક્યતા વ્યક્ત કરી છે.
ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં 8-10 ઇંચ કે 12 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યાર પછી આ સિસ્ટમ મજબૂત બનીને લગભગ મધ્ય ગુજરાતના ભાગોમાં આવશે. મધ્ય ગુજરાતના કેટલા ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સાબરકાંઠાના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના કેટલા ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સિસ્ટમ ધીરે ધીરે આગળ વધશે એટલે લગભગ નવસારી, સુરતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલા ભાગોમાં પણ ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. રાજકોટ અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના કેટલાક ભાગમાં ભારે વરસાદ ઝાપટા વરસી શકે છે અને લગભગ ત્યારબાદ બનાસકાંઠાના કેટલાક ભાગમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. અરવલ્લીના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ સિસ્ટમ જેમ જેમ આગળ વધતી જશે તેમ તેમ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને ધીરે ધીરે આ સિસ્ટમ ઉત્તર ભારત તરફ જવાની શક્યતા રહેશે.